નમસ્કાર મિત્રો, સરકાર ફરી એકવાર લાવી છે એવી યોજના જેના દ્વારા કરોડો લોકોનું સપનાનું ઘર હવે હકીકત બનશે. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું Pradhan Mantri Awas Yojana 2.0 વિશે. આ નવી Awas Yojana હવે વધુ સહાય, સરળ પ્રક્રિયા અને 100% ઓનલાઈન ટ્રાન્સપરન્સી સાથે શરૂ થઈ ગઈ છે. જો તમે પણ ઈચ્છો છો તમારું પોતાનું ઘર, તો આ વિડીયો આખો જુઓ, કારણ કે આજે હું તમને જણાવીશ આ યોજના શું છે, કોને લાભ મળે છે, કેટલી સહાય મળે છે અને અરજી કેવી રીતે કરવી. ચાલો શરૂઆત કરીએ. મિત્રો, સરકારનો સ્પષ્ટ હેતુ છે housing for all, એટલે કે દરેક પરિવાર પાસે પોતાનું પાકું ઘર હોવું જ જોઈએ. Pradhan Mantri Awas Yojana પ્રથમ વખત 2015માં શરૂ થઈ હતી અને હવે 2026 સુધીના તેના નવા ફેઝ PMAY 2.0 હેઠળ વધુ પરિવારોને આવરી લેવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ શહેર અને ગામ બંને માટે અલગ અલગ પ્લાન છે. PMAY Urban શહેરમાં રહેતા લોકો માટે, PMAY Gramin ગ્રામ્ય વિસ્તાર માટે. આ યોજનાનો હેતુ ફક્ત ઘર આપવાનો નથી, પણ દરેક ભારતીયોને સુરક્ષા, પાકું અને માનભર્યું નિવાસ મેળવવો છે. ચાલો હવે જોઈએ 2026ના સૌથી તાજા અપડેટ. PMAYG માટે નવા સર્વે શરૂ થઈ ગયા છે. તેની વાત કરીએ તો સરકાર આવાસ એપ દ્વારા નવા ગ્રામ પરિવારોની માહિતી ભેગી કરી રહી છે, જેનાથી વધુ લોકોને આ યોજના હેઠળ લાભ મળી શકે. જીઓ ટેગિંગ સિસ્ટમ શરૂ. હવે દરેક ઘરનું જીઓ ટેગ થાય છે, એટલે કે દરેક બેનિફિશિયરનું ઘર સેટેલાઇટ ઇમેજથી વેરીફાઈ થાય છે. આથી કોઈપણ પ્રકારની છેતરપિંડી અટકાવવામાં આવશે. ફંડ ટ્રાન્સફર ડાયરેક્ટ DBTથી. ઘર બનાવવા માટે સહાય સીધી જ બેનિફિશિયરીના બેંક એકાઉન્ટમાં જમા થશે. PMAY 2.0 માટે નવી EMI subsidy scheme. શહેરમાં ઘર ખરીદવા કે લોન લેવા માટે ઇન્ટરેસ્ટ પર 6.5% સુધીની સબસિડી મળશે. નવી બેનિફિશિયરી લિંકેજ પોલિસી. હવે પ્રોજેક્ટ સાથે જોડાયેલા લાભાર્થીઓને સીધી પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. જે આ ઘર બનાવવા માટે કોણ પાત્ર ધરાવે છે તેના વિશે વાત કરીએ તો આ યોજના માટે અરજી કરવા માટે નીચેની શરતો પૂરી થવી આવશ્યક છે. તમે ભારતીય નાગરિક હોવા જોઈએ. તમારા કે તમારા પરિવારના નામે કોઈ પાકું ઘર ન હોવું જોઈએ. કુટુંબની વાર્ષિક આવક પ્રમાણે નીચેના વર્ગમાં આવો. EWS આવક 3 લાખ સુધી, LIG લો ઇન્કમ ગ્રુપ 3થી 6 લાખ સુધી, MIG 1 6થી 12 લાખ સુધી, MIG 2 12થી 18 લાખ સુધી. અરજીમાં પત્ની, મહિલા હેડનું નામ સામેલ કરવું ફરજિયાત છે. અગાઉ કોઈપણ સરકારી હાઉસિંગ સહાય મેળવવી ન હોય. હવે વાત કરીએ સૌથી ઇન્ટરેસ્ટિંગ ભાગની, સહાય કેટલી મળે છે. PMAY Gramin, ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો પ્લેન વિસ્તાર માટે સહાય 1.2 લાખ રૂપિયા મળે છે. પહાડી કઠિન વિસ્તાર માટે 1.30 લાખ રૂપિયા મળે છે. ઘર સાથે મફતમાં શૌચાલય, વીજળી અને પાણીની સુવિધા પણ છે.
PMAY Urban શહેરની વાત કરીએ તો લોન પર વ્યાજ સબસિડી 6.5% સુધી મળે છે. સરેરાશ 2.3 લાખ સુધીની સહાય લોન મુજબ મળે છે. ઈએમઆઈની વાત કરીએ તો અહીંયા 1000થી 2000 રૂપિયા સુધી ઘટી શકે છે. આ રકમ સીધી જ તમારા બેંક ખાતામાં જમા થાય છે, કોઈ દલાલ કે એજન્ટ વગર. અરજી માટે નીચેના દસ્તાવેજો તૈયાર રાખો: આધાર કાર્ડ, આવક પ્રમાણપત્ર, જમીન કે ભાડા કરારનો પુરાવો, passport size photo, bank passbook અથવા એકાઉન્ટ નંબર. બધા દસ્તાવેજો સાચા અને સ્પષ્ટ હોવા જોઈએ, નહીતર અરજી રિજેક્ટ થઈ શકે છે. અરજી કેવી રીતે કરવી? PMAY 2.0માં અરજી કરવાની પ્રક્રિયા હવે બહુ સરળ છે. Online apply website pmaymis.gov.in, citizenize assessment પર ક્લિક કરો, એપ્લાય અંડર 30 પસંદ કરો, આધાર નંબર નાખો અને વિગત ભરો, અરજી સબમિટ કરો અને એપ્લિકેશન આઈડી સાચવીને રાખો. ગ્રામીણ એરિયા માટેની વાત કરીએ તો અહીંયા વેબસાઇટ જે છે એ pmayg.nic.in. અહીં બેનિફિશિયરી રજિસ્ટ્રેશનમાં જઈને ફોર્મ ભરો. ઉમંગ એપ પરથી પણ અરજી શક્ય છે. બેનિફિશિયરી લિસ્ટ કેવી રીતે ચેક કરવું તેના વિશે વાત કરીએ તો ઘણાને પ્રશ્ન હોય છે, તમારું નામ લિસ્ટમાં છે કે નહીં. ચેક કરવા માટે પગલાં આ છે. pmaymis.gov.in ખોલો, સર્ચ બેનિફિશિયરી પસંદ કરો. ત્રીજું, તમારું આધાર નંબર નાખો. ચોથું, તમારા નામ દેખાય એટલે સહાય મંજૂર થઈ ગઈ છે. જો લિસ્ટમાં નામ ન હોય તો સ્થાનિક ગ્રામ પંચાયત અથવા મ્યુનિસિપલ કચેરીમાં પૂછપરછ કરો. તો મિત્રો, આ યોજના સંપૂર્ણ મફત છે. કોઈ મિડલમેન કે એજન્ટ પૈસા આપશો નહીં. સરકાર સીધી જ મદદ આપે છે, કોઈ થર્ડ પાર્ટી ઇન્વોલ્વમેન્ટ નથી. ફેક સાઇટ અથવા મેસેજથી સાવધાન રહો. ફક્ત સરકારી સાઇટ પર અરજી કરો, pmaymis.gov.in અથવા pmayg.nic.in. સરકાર હવે લક્ષ્ય નક્કી કર્યું છે કે 2026 સુધીમાં દરેક પરિવારોને પાક્કું ઘર મળે. નવા ટેકનોલોજી વડે ઘર ઝડપથી બનશે અને સબસિડી પ્રોસેસ પણ 100% ઓનલાઈન અને ઓટોમેટેડ થઈ જશે. તો મિત્રો, એક ઘર ફક્ત દિવાલો નથી, એ છે આપણી સુરક્ષા, સન્માન અને સપનાનું સ્થાન. જો તમે આ યોજના માટે પાત્ર છો તો આજે જ અરજી કરો, કારણ કે સરકાર તમારું ઘર બનાવવામાં તમારા સાથી બની રહી છે. જો વિડીયો ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આવું જ ગવર્મેન્ટલ યોજના અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં લખજો, હું પણ PMAY માટે અરજી કરીશ. Thank you for watching the video. મળીએ એક નવા વિડીયો સાથે.